Amreli નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એકલવ્ય રમોત્સવનું સમાપન. Amreli નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એકલવ્ય રમોત્સવનો સમાપન સમારોહ કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. શિક્ષકો અને શિક્ષિકાઓએ રસ્સાખેંચની સ્પર્ધામાં ભાગ લીધો હતો. રમોત્સવના સમાપન સમારોહમાં દરેક રમતોમાં પ્રથમ ત્રણ વિજેતા વિદ્યાર્થીઓને દાતા ભાવેશભાઈ આડતિયા અને જીતભાઈ દેસાઈના હસ્તે મેડલ અને પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે amreli નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તુષારભાઈ જોશી, દામજી ગોળ, આશીષ જોશી સહિત મોટી સંખ્યામાં રમતવીરો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.